નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બંધારણ અને તેની કલમ વિશેની જે વિગતો જોઈએ છે એમાં આપણે જે પ્રથમ કલમ છે તેની વિગત આપણે જોઈશું. હા, કલમ એક છે, એનું નામ છે સંઘનું નામ અને તેનું રાજ્ય ક્ષેત્ર. કલમમાં બે મુદ્દા છે, સંઘનું નામ, દેશનું નામ અને એનું રાજ્ય ક્ષેત્ર કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે તે. કલમમાં વિગત છે ઇન્ડિયા એટલે કે ભારત રાજ્યોનો સંઘ રહેશે. પહેલો મુદ્દો એ છે કે કલમમાં દેશ માટે બે નામ આપે છે, ઇન્ડિયા અથવા તો ભારત. ત્રીજી વિગત છે એ રાજ્યોનો સંઘ છે, એમાં જુદા જુદા રાજ્યો જોડાયેલા છે. રાજ્યો અને એના કેન્દ્રશાસિત પ્રદેશો પહેલી અનુસૂચિમાં દર્શાવ્યા એ પ્રમાણે રહેશે કે ભારતમાં કયા રાજ્યો અને કયા કેન્દ્રશાસિત પ્રદેશો છે તેની વિગત અનુસૂચિ એક પ્રમાણે છે. બંધારણની પહેલી અનુસૂચિમાં શાની વિગતો છે? રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની યાદીની વિગતો છે. હવે એનું જે ક્ષેત્ર ભારતીય ભૂમિ ભાગમાં નીચેનાનો સમાવેશ થશે, તો એમાં રાજ્યોની ભૂમિ સીમાઓ છે તે, પહેલી અનુસૂચિમાં નિર્દેશ કરેલા રાજ્યો, પહેલી અનુસૂચિમાં જે રાજ્યોની યાદી છે તે, અને અન્ય ભૂમિ સીમા કે જે સંપાદિત કરવામાં આવે, કે ભવિષ્યમાં જો કોઈ અંદર બીજી ભૂમિ સંપાદિત કરવામાં આવે તો એનો સમાવેશ ભારતની જે રાજ્ય જે સીમા છે એમાં એનો સમાવેશ થશે. જોઈએ, હા, હવે ભારતના બંધારણમાં દેશ માટે ઇન્ડિયા અને ભારત બંને શબ્દો છે. ઇન્ડિયા અને ભારત બંને શબ્દો છે. ઇન્ડિયા અંગ્રેજી શબ્દ છે, ભારત છે એ વિષ્ણુ પુરાણમાંથી લેવામાં આવ્યો છે આ શબ્દ. સંવિધાનમાં જે સંઘ છે એના માટે કયો શબ્દ છે? યુનિયન શબ્દ છે, ફેડરેશન શબ્દ નથી. અને આ જે યુનિયન શબ્દ છે એ કેનેડાના બંધારણમાંથી લેવામાં આવે છે. પહેલી કલમમાં જે યુનિયન શબ્દ કેનેડાના બંધારણમાંથી લેવામાં આવે છે. આ ભારતીય જે રાજ્યોનો સંઘ છે એ વિશિષ્ટ પ્રકારનો સંઘ છે, એ વિનાશી રાજ્યોનો અવિનાશી સંઘ છે.
જ્યારે અમેરિકા એ અવિનાશી રાજ્યોનો અવિનાશી સંઘ કહેવાય છે. એટલે કે ભારતમાં જે સંઘ અને જે રાજ્યો છે, કેન્દ્ર અને જે રાજ્યો છે, એ કોઈ સમજૂતીના કરારના લીધે ઉદ્ભવેલા નથી, પણ બંધારણની રચના પ્રમાણે એ એની સાથે જોડાયેલા છે. એટલે કે કોઈ પણ રાજ્યને સંઘમાંથી છૂટા પડવાનો અધિકાર નથી. એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. અમેરિકામાં એ જુદી બાબત છે કે ત્યાં જુદા જુદા રાજ્યને અલગ અલગ પ્રકારના ત્યાં નિયમો છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે અનુચ્છેદ એક એનો જે પેટા કલમ બે છે એમાં રાજ્યો અને રાજ્ય ક્ષેત્રો અનુસૂચિમાં જે દર્શાવ્યા છે એ પ્રમાણે રહેશે. એટલે કે ભારતમાં કયા રાજ્યોનો સંઘ પ્રદેશનો સમાવેશ થશે તો અનુસૂચિ નંબર એકમાં જે આપ્યું છે તે પ્રમાણે. ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે એમાં ક, ખ, ગ અને ગ એમ ચાર વર્ગના રાજ્યો એમાં હતા. એમાં ચાર વર્ગના રાજ્યો હતા અને એ વખતે જે રાજ્યો છે એ ચાર પ્રકારના રાજ્યો હતા. અને એમાં ઓગણીસો ને છપ્પનમાં રાજ્ય પુનર્ગઠન આયોગની રચના કરવામાં આવી અને એની ભલામણના આધારે સાતમો જે બંધારણીય સુધારો લાવ્યા એ મુજબ હવે માત્ર બે જ પ્રકારના રાજ્યો એમાં સમાવેશ છે. ઇન્ડિપેન્ડન્ટ રાજ્યો, સંપૂર્ણ જેને રાજ્યનો દરજ્જો આપવામાં આવે છે, અને સંઘ પ્રદેશ, કેન્દ્ર શાસિત પ્રદેશો. ઓગણીસ એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ ભારતમાં એ વખતે ચૌદ રાજ્યો અને છ કેન્દ્ર શાસિત પ્રદેશો હતા, કે જ્યારે રાજ્ય પુનર્ગઠન આયોગની રચના કરવામાં આવી ત્યારે એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ ભારતમાં ચૌદ રાજ્યો અને છ કેન્દ્ર શાસિત પ્રદેશો હતા. અને પછી જુદા જુદા અલગ રાજ્યો બન્યા. ગુજરાત એ ભારતનું પંદરમું રાજ્ય બન્યું, રાઈટ, ઓગણીસો સાઠમાં. વર્તમાનમાં ભારતમાં અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. તો મિત્રો, આ હતી કલમ એકની વિગતો.
હા મિત્રો, બંધારણ અંગે અક્ષરના બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેમાં કોન્સ્ટેબલની પરીક્ષા માટે, ક્લાસ થ્રીની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી પુસ્તક છે. જ્યારે તમારે ડિટેલમાં સ્ટડી કરવું હોય GPSC વન ટુ ડીવાયએસઓ, તો એ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ખૂબ જ ઉપયોગી પુસ્તકો છે. આ ઉપરાંત તમારી ટેલિગ્રામ ચેનલ ચાલે છે doctor B C Rathod current affairs, જેમાં પરીક્ષાલક્ષી રોજેરોજ વિગતો મૂકવામાં આવે છે. જોઈન ન થયા હોય તો એમાં જોઈન થઈ જશો. આ ઉપરાંત તમારી ગૌરવવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં માત્ર ને માત્ર ગુજરાતી ભાષાને લગતી જ પોસ્ટ મૂકવામાં આવે છે અને ખૂબ જ ઉપયોગી વિગતો એમાં મૂકવામાં આવે છે. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હતો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.